ધાનેરાના બારોટવાસ ખાતે આવેલ શ્રી સેમાંકરી માતાજીના પટાંગણમાં શ્રી ધનકેશ્વર મહાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ શ્રી 1008 વજેપુરીજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે શનિવારે થાવર ગામેથી ભવ્ય શોભાયાત્રા કળશ સાથે નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં બારોટ સમાજની સાથે સાથે અન્ય લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વાજતે ગાજતે થાવર ગામેથી ધાનેરા નિજ મંદિર સુધી શોભાયાત્રા નીકળી હતી, જેમાં બેન્ડ સાથે નાચતા નાચતા લોકો 5 કિલોમીટરની લાંબી યાત્રા સાથે ધાનેરા પહોંચ્યા હતા અને તેઓ રસ્તામાં આવતા રામાપીરના મંદિરે, આશાપુરા મંદિર થઈ અંબાજી મંદિરે પહોંચ્યા હતા અને ત્યાંથી કળશ યાત્રા સાથે નગરપાલિકા થઈ બારોટવાસ ખાતે આવેલ મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં હવન પણ યોજાઈ રહ્યો છે, જેમાં શાસ્ત્રીજી સત્યમજી મહારાજ દ્વારા ગગનભેદી મંત્રોચ્ચાર સાથે હવન પણ યોજાઈ રહ્યો છે. અને રવિવારે શ્રી ધનકેશ્વર મહાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરીને મહાદેવના પરિવારને વિરાજમાન કરવામાં આવશે. તેમજ શ્રી 1008 વજેપુરીજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ થશે. આ તમામ કાર્યક્રમના દાતા તરીકે ધાનેરાના નારાયણસિંહ ત્રિકમસિંહ રાવ દ્વારા તમામ ખર્ચ ઉપાડવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.